નમસ્કાર મિત્રો, Rasoi Ni Rangatમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ બ્રેડ પકોડા, જેના માટેની તૈયારી આપણે કરી લઈએ. સૌપ્રથમ એક વાસણમાં મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરેલું છે. તેલ થઈ જાય ત્યારબાદ આપણે એમાં આખું જીરું છે એ એડ કરશું. અત્યારે આપણે બટાકાનો મસાલો છે એ રેડી કરવાનો છે. જીરું થઈ જાય ત્યારબાદ આપણે એક ડુંગળી ચોપ કરેલી છે અને એક લીલું મરચું છે એને પણ એડ કરી દઈએ. ડુંગળી થઈ જાય ત્યારબાદ આપણે એમાં આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે. આમાં કોઈ અન્ય મસાલા એડ કરેલા નથી, રેગ્યુલર મસાલા છે એ જ એડ કરેલા છે. રેગ્યુલર મસાલા છે એને એડ કરી દઈએ. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, પોણી ચમચી જેટલી હળદર પાવડર એડ કરશું. આ જ સ્ટેજ ઉપર તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, મેં બટાકા બાફેલા હતા એમાં મીઠું એડ કરેલું હતું એટલે મસાલાના ભાગનું જ મીઠું એડ કરશું. બધા મસાલાને સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બાફેલા બટાકા છે એને એડ કરી દઈએ. મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટાકા લીધા હતા, એને બાફીને મિક્સ કરેલા છે. બટાકા એડ કરીને આપણે બધા મસાલા છે સરસ રીતે મિક્સ કરી લેશું. પકોડા માટેનો મસાલો આપણો રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે બેટર બનાવી લઈએ. મેં અહીંયા બે બે વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. ચણાનો લોટ છે મેં પહેલેથી જ ચાળી લીધો હતો. પકોડાનું બેટર બનાવવાનું છે એટલે સ્વાદ મુજબ મીઠું એડ કરશું. જરૂરિયાત મુજબ પાણી એડ કરતા જશું અને બેટર બનાવતા જશું. હળદર પાવડર અને લાલ મરચું પાવડર પણ એડ કરેલો છે, જેથી કરીને પકોડાનો કલર સરસ આવે. બેટર આપણે મીડિયમ થીક રાખવાનું છે. બેટરને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અડધા કપ જેટલો આપણે રવો એડ કરશું, જેથી કરીને આપણા પકોડા છે એકદમ ક્રિસ્પી બને. એને પણ પાણી નાખીને સરસ રીતે મિક્સ કરી લઈએ. બેટર આપણે મીડિયમ થીક રાખવાનું છે, બહુ પતલું નહીં, બહુ જાડું નહીં.
બેટર બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ચમચીમાંથી સરળતાથી પડી જાય છે. હવે આપણે બ્રેડની સ્લાઈસ લઈ લેશું, એની અંદર મસાલો એડ કરશું. મસાલાને બ્રેડથી સરસ રીતે કોટ કરી લેવાનું છે. મસાલો કોટ થઈ જાય એટલે બીજી સ્લાઈસ છે ઉપર મૂકી દઈશું. હાથેથી થોડું પ્રેસ કરીને ટ્રાયેંગલ શેપ આપી દઈશું. હું અહીંયા મસાલો ભરીને કટ કરું છું, તમે પહેલાં પણ બ્રેડ કટ કરીને પણ મસાલો ભરી શકો છો. આવી જ રીતે આપણે બધી બ્રેડ છે ભરી લેશું. બ્રેડમાં મસાલો સરસ રીતે કવર થઈ જાય એ રીતે આપણે મસાલો ભરવાનો છે. બધી બ્રેડ ભરીને રેડી થઈ ગઈ છે, બધી બ્રેડ ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને તળી લેશું. ડીપ ફ્રાય કરવાની છે. પકોડા ડૂબે એટલું તેલ ગરમ થવા મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે બેટર બનાવેલું છે એમાં બ્રેડ એડ કરશું અને ડીપ ફ્રાય કરશું. તળવા માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ફૂલ જ રાખવાની છે. મસાલા છે અંદરના એ પહેલેથી જ બનાવેલા હતા એટલે બનતા વાર નહીં લાગે. બંને બાજુ સરસ રીતે ડીપ ફ્રાય થઈ જાય ત્યારબાદ આપણે એને એક પ્લેટમાં બહાર કાઢી લેશું. એવી જ રીતે આપણે બીજા પકોડા છે એને પણ તળી લેશું. આપણા બધા પકોડા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે મેં આ પ્લેટ લીધી છે, તેની અંદર આપણે પકોડાને રાખશું. રવો એડ કરવાથી આપણા પકોડા છે એકદમ ક્રિસ્પી બને છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.